Vadodara માં રોયલ મેળામાં બનેલી દુર્ઘટના મામલે પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. મેળાના આયોજકોએ વધારાની રાઇડ ચલાવી લોકોના જીવ જોખમમાં મૂક્યા. પોલીસ અને તંત્રએ જે મંજૂરી આપી હતી તેના કરતાં વધુ રાઇડ્સ ચલાવી. પોલીસ અને પાલિકાના કમિશનરને કડક કાર્યવાહી કરવા વાત કરી છે. આયોજકોએ વધારાની રાઇડ ચલાવવાની પોલીસ પાસે મંજૂરી મેળવી ન હતી. આયોજક સામે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી છે. મેળાના સંચાલકે 4 રાઇડ્સ વધુ ચલાવી, જે રાઇડ્સની મંજૂરી નથી લીધી તેનો જ દરવાજો ખુલ્લી દુર્ઘટના ઘટી હતી.
રાજકોટ ગેમ ઝોન કાંડ પછી રાજ્ય સરકારે કોઈપણ ગેમ ઝોન અથવા કોઈપણ રાઇડો લગાડવી એના નિયમો ખૂબ સ્ટ્રિક્ટ બનાવ્યા છે. તમામ રાઇડોના ફિટનેસ સર્ટિફિકેટ આરએનબી ડિપાર્ટમેન્ટ આપે, તમામ ઇલેક્ટ્રિફિકેશનના સર્ટિફિકેશન ઇલેક્ટ્રિક કન્સલ્ટન્ટ દ્વારા આપવામાં આવે. એ સિવાય city commissioner, police commissioner police performance certificate આપતા હોય. 8થી 9 જાતની પરમિટ લીધા પછી આ રાઇડને પરમિશન આપવામાં આવી હતી. રાવપુરા વિધાનસભાના અવધૂત ફાટક પાસે આજે રોયલ રાઇડ ચાલુ કરવામાં આવી હતી, જેમના આયોજક નિલેશ હસમુખભાઈ તુરખિયા રાજકોટના રહેવાસી છે અને તમામ ચકાસણી કર્યા બાદ 6/12/2024ના રોજ 90 દિવસની પરમિશન માટે આ રાઇડ ચાલુ કરવાની પરમિશન આપવામાં આવી હતી. 25/12/2024ના રોજ સાંજે 7, 7:30 વાગે જે હેલિકોપ્ટર રાઇડના હતા એના દરવાજા ખુલી જવાથી જેમાં બાળકો બેઠા હતા, સદનસીબે કોઈને ઈજા થઈ નથી. પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ જોડે વાત કરતાં એમણે અમને માહિતી આપી છે કે આ રાઇડોની પૂર્ણ ચકાસણી કર્યા પછી આ રોયલ મેળાને પરમિશન આપવામાં આવી હતી, પરંતુ પરમિશન મળી ગયા બાદ, સર્ટિફિકેશન મળી ગયા બાદ આયોજકે વધારાની રાઇડો લગાડી હતી, જે પોલીસની જાણ બહાર લગાડી હતી અને આ વધારાની રાઇડના આ દરવાજા ખુલી ગયા હતા એની સ્પીડ વધી જવાથી પોલીસ ડિપાર્ટમેન્ટે એફઆઈઆર દાખલ કરી છે અને આ જે આયોજક છે એની પર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ કાર્યવાહી કરશે. એફઆઈઆર દાખલ થવાથી જે નેગ્લિજન્સનો ગુનો લાગશે એ તમામ કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે, જેથી કરીને ફરી આયોજકો પોતાને પોલીસ પરફોર્મન્સ સર્ટિફિકેટ મળી ગયા બાદ આ રીતે વધારાની રાઇડો લગાડી અને લોકોની જાન સાથે ચેડા ન કરે. પોલીસ કમિશનરને અને શહેરના કમિશનરને બંનેને કડક સૂચના આપવામાં આવી છે કે આ રીતના બનાવો બનવા ન જોઈએ, જેનાથી સરકારની, કોર્પોરેશનની, પોલીસ તંત્રની છબી ખરાબ થતી હોય છે. એટલે કાયદો તોડવાવાળા પર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવાય એ બાબતે પોલીસ તંત્ર પણ કટિબદ્ધ છે અને કોર્પોરેશન તંત્ર પણ કટિબદ્ધ છે, કલેક્ટર સાહેબ પણ કટિબદ્ધ છે અને આવનારા સમયમાં આના રિઝલ્ટ પણ જોવા મળશે. પરંતુ આયોજકોએ જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ અને સર્ટિફિકેશન જેટલું વસ્તુનું ઇન્સ્પેક્શન કરાયું છે એટલી જ રાઇડો ચલાવવી જોઈએ, એના બદલે વધારે રાઇડો ચલાવી અને લોકોની જાન સાથે રમવું ન જોઈએ. પ્રજાએ પણ જાગૃત થઈ અને આવા તત્વોને જાકારો આપવાની જરૂર છે.